નમસ્કાર મિત્રો અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે મિત્રો બાર વર્ષ પછી ગુરુનો સમયગાળો સમાપ્ત થશે કન્યા રાશિ વિશે ચાર મોટી ભવિષ્યવાણીઓ મિત્રો છેલ્લા કેટલાક સમયથી જીવન એક અજાણી કસોટીમાંથી પસાર થઈ રહ્યું છે એવું લાગે છે કે સમય કોઈક સમયે દરેક આનંદ દરેક આશાને રોકી દે છે તમે જેટલો વધુ પ્રયત્ન કરો છો તેટલું બધું ખતમ થઈ જાય છે एवं दिवसों आया जारे तमे तेरी जात पर गुस्से थता विचारता हता के थई कया हता? इसे पकड़ पकड़के एक अलग ओर से पता कई केम बदलातु न होता परंतु सत्य ए छे के, ना दरेक विराम पाचड़ एक ऊंडो अर्थ छुपायेलो छे। मित्रों क्या एक जीवन अपन ने रोके अपन ने जी शकी कि आपने क्या जई रही छे આપણને જે માર્ગ સફળતા તરફ દોડી જવાનું વિચાર્યું હતું તે ક્યારેક મૃત્યુઅંત બની જાય છે પરંતુ યાદ રાખો દરેક અંતના અંતે દરવાજો હોય છે તે ત્યારે જે દેખાય છે જ્યારે આપણને ગભરાવાનું બંધ કરીએ છીએ અને વિશ્વાસ કરવાનું શરૂ કરીએ છીએ મિત્રો આ સમય કન્યા રાશિ હેઠળ જન્મેલા લોકો માટે ધીરજ અને આત્મવિશ્વાસની પસોટી કરી રહ્યો છે તમે ઘણું સહન કર્યું છે તમારા નજીકના લોકોથી અંતર અન્ય લોકો સાથે સરખામણીનું દુઃખ તમારી મહેનતના ઘટતા પરિણામો પણ આ બધા વચ્ચે પણ તમે દ્રઢ રહ્યા અને એ જ તમારી સૌથી મોટી તાકાત છે મિત્રો આ વિરામ સજા ન હતી પણ તૈયારી હતી આવનારી ઊંચાઈઓ માટે તમારું મૌન સંભળાઈ રહ્યું છે તમારા પ્રયત્નનો દરેક કંજ સમગ્ર બ્રહ્માંડમાં ગુંજતો રહે છે થોડી વધુ ધીરજ રાખો કારણ કે ગ્રહોની ગતિ બદલાઈ રહી છે અને તમારા જીવનની દિશા બદલાવાની છે મિત્રો જ્યાં સુધી તે શુભ ક્ષણ ન આવે ત્યાં સુધી તમારી જાતને આ કહેવાનું ભૂલશો નહીં હું તૂટી ગયો નથી હું ફક્ત સ્વરૂપ બદલી રહ્યું છું હું અટક્યો નથી હું ફક્ત મારી ઉડાનની દિશા નક્કી કરી રહ્યું છું હું હાર્યો નથી હું ફક્ત વિજયને થોડી વધુ ઊંડાણપૂર્વક સમજી રહ્યું છું જે વ્યક્તિ અંધકારમાં પણ પોતાનું દીબો પ્રગટાવવાનું શીખે છે તેના માટે કોઈ રાત લાંબી નથી મિત્રો આ તે સમય છે જ્યારે ગ્રહોના રાજા ભગવાન ગુરુ તમારા જીવનમાં પરિવર્તન લાવવા આવી રહ્યા છે આ તમારા જીવનમાં એક મોટો વળાંક સાબિત થશે જે ફક્ત તમારા બાળપણના ઘાવોને જ નહીં પણ આવનારા વર્ષો માટે તમારી સફળતાનો મજબૂત પાયો પણ નાખશે મિત્રો તમારા મનને શાંત કરો અને મારી સાથે અદભુત જ્યોતિષીય યાત્રાને સમજવા માટે તૈયાર થાઓ આ સમગ્ર સમયગાળાના અને તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે સૌથી મોટા અને સૌથી શુભ સમાચાર ગુરુગ્રહનું ગોચર છે મિત્રો સૌ પ્રથમ એ સમજવું મહત્વપૂર્ણ છે કે ગુરુગ્રહ કોણ છે જ્યોતિષશાસ્ત્રમાં ગુરુગ્રહને ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો છે તે ફક્ત એક ગ્રહ નથી પરંતુ ધર્મ ભાગ્ય બાળકો લગ્ન કારકિર્દી માનસિક સ્વાસ્થ્ય અને તમામ પ્રકારની સમૃદ્ધિનો કારક છે જ્યારે ગુરુ તમને આશીર્વાદ આપે છે ત્યારે જીવનમાં કંઈ પણ અશક્ય નથી મિત્રો આજ દેવગુરુ ગુરુ તેની સામાન્ય ગતિ કરતાં ઘણી ઝડપી ગતિએ આગળ વધી રહ્યો છે જેને જ્યોતિષમાં અતિચારી ગતિ કહેવામાં આવે છે તે મિથુન રાશિ છોડીને કન્યા રાશિમાં પ્રવેશ કર્યો છે અતિચારી ગતિ એટલે કે તેના પરિણામો ખૂબ જ ઝડપથી અને ખૂબ જ તીવ્રતાથી પ્રાપ્ત થશે મિત્રો કૃપા કરીને વિડીયોઝના અંત સુધી જોડાયેલા રહો કારણ કે આ વિડિયો તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે મિત્રો વીડિયોઝમાં આગળ વધતા પહેલાં વીડિયોઝને લાઇક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં શ્રીરામ ભગવાન લખો જેથી ભગવાન રામની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો સમજીએ કે બાર વર્ષ પછી દેવગુરુનો વનવાસ સમાપ્ત થયા પછી તમારું જીવન કેવી રીતે બદલાશે નંબર એક કન્યા રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે છેલ્લા ઘણા મહિનાઓથી ગુરુ તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરી રહ્યો છે જ્યોતિષ શાસ્ત્રમાં છઠ્ઠું ભાવ રોગદેવા દુશ્મનો વિવાદો અને સંઘર્ષનું ઘર છે આ જ કારણ હતું કે તમે આ બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા હવે ગુરુ આ નકારાત્મક ભાવ છોડીને તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે સાતમો ભાવ લગ્ન વ્યવસાય ભાગીદારી તમારી સામાજિક છબી અને દૈનિક આવકનું પ્રતિનિધિત્વ કરે છે તેથી તમે જોઈ શકો છો કે ગુરુ સંઘર્ષના ઘરથી સીધા સુખ અને ભાગીદારીના ઘર તરફ જઈ રહ્યો છે આ ગોચરની પહેલી અને સૌથી ઊંડી અસર તમારા પર પડશે તમારા વ્યક્તિત્વ તમારા આત્મવિશ્વાસ અને તમારા સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે નંબર બે કન્યા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે ગુરુ તમારા પ્રથમ ભાવ તમારી રાશિ પર તેનું સીધું સાતમું અને સૌથી શક્તિશાળી પાસું નાખશે મિત્રો પહેલું ઘર તમે છો તમારું શરીર તમારું મન તમારું મગજ તમારા વિચારો તમારા પ્રભાવનું વર્તુળ સૌપ્રથમ તમે મહિનાઓથી ચાલી રહેલા તણાવ હતાશા અને હતાશાના અંધારામાંથી બહાર આવશો તમારી અંદર એક નવી ઉર્જા અને આત્મવિશ્વાસ વહેશે તમારો ચહેરો તમારી આંખો તમારી શારીરિક ભાષા બધું જ બદલાઈ જશે અમે તમારી જરૂરિયાતો અને તમારી ખુશીને પ્રાથમિકતા આપવાનું શીખી શકશો તમે તમારા ગુસ્સા અને અહંકારને યોગ્ય દિશામાં દેશામાન કરશો અને જે કાર્યો સીધી આંગળીથી પૂર્ણ ન થઈ રહ્યા હતા તે પૂર્ણ કરશો નંબર ત્રણ કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે આ સમય કોઈ આશીર્વાદથી ઓછો નથી જો તમે વ્યવસાયમાં છો તો આ તમારા જીવનનો સુવર્ણ સમય હોઈ શકે છે व्यवसाय विस्तरण भूतपूर्व तक ऊबी जो तमे भागीदारी में काम करो छो अथवा मांगो छो तो आ श्रेष्ठ समय छे। तमने तमारा प्रोजेक्ट में रोकाण करने तैयार कोई मोटो रोकाणकार जो तमे नवो व्यवसाय के साहस शुरू करने विचारी रहा छो, तो हम समय छे। दवा आध्यात्मिकता शिक्षण राजकारण वहीवट कृषि आयुर्वेद सरकारी करार ગ્રહ સજાવટ અથવા તાલીમ જેવા ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો માટે આ સમય સારો સમય રહેશે વૈજ્ઞાનિકો રસાયણશાસ્ત્રીઓ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટસ અને કંપની સેક્રેટરી જેવા વ્યવસાયોને પણ ખાસ સફળતા મળશે નંબર ચાર કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી કહી છે કે મિત્રો ખાસ કરીને મારી કન્યા રાશિની બહેનો માતાઓ સાથે વાત કરવા માગું છું જેઓ ઘરના મુખ્ય છે જે આખા પરિવારને એકસાથે રાખે છે આ ગોચર તમારા માટે કયા આનંદ લાવે છે ગુરુ તમારા સાતમા ભાવમાં છે જે સીધા તમારા પતિ અને વૈવાહિક જીવનનું પ્રતિનિધિત્વ કરે છે ગૃહિણીઓ માટે સૌથી મોટી ખુશી તમારા પતિની સફળતા અને ઘરમાં શાંતિમાં રહેલી છે આ ગોચરનો સૌથી મોટો અને શુભ પ્રભાવ તમારા જીવનસાથીના કારકિર્દી પર પડશે ટૂંકમાં આ સમયે તમારા ઘરમાં ખુશી આવવાનો તમારા પતિની પ્રગતિ જોવાનો અને તમારા પોતાના સુખાકારીમાં વધારો થવાનો છે મિત્રો આ ગોચરના શુભ પરિણામોનો સો ટકા લાભ મેળવવા માટે કેતાલક સરળ અને ખાત્રીપૂર્વકના ઉપાયોનું પાલન કરવાનું ભૂલશો નહીં પ્રથમ વિષ્ણુ વિષ્ણુસહસ્ત્ર નામનો પાઠ કરો દેવગુરુ ગુરુ ભગવાન વિષ્ણુ સાથે સંકળાયેલા છે દરરોજ સવારે સ્નાન કર્યા પછી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો અથવા તેને પૂર્ણ ભક્તિ સાથે સાંભળો એક ગુપ્ત ઉપાય એ છે કે શક્ય હોય તો શિવ મંદિરમાં બેસીને તેનો પાઠ કરો ગુરુ અને કન્યા રાશિનો આ સંયોગ શંકર યોગનું નિર્માણ કરી રહ્યું છે જે શિવ પરિવાર તરફથી પણ આશીર્વાદ લાવશે બીજો ઉપાય ગણેશ ચાલીસાનો પાઠ કરવાનો છે ભગવાન ગણેશ અવરોધો દૂર કરનાર છે દરરોજ ગણેશ ચાલીસાનો પાઠ કરવાથી ગુરુના શુભ પરિણામોનો માર્ગ સાફ થશે ત્રીજું હળદર અને ચંદનનું તિલક લગાવો હળદર ભગવાનનું પ્રતિનિધિત્વ કરે છે અને ચંદન શીતળતાનું પ્રતિનિધિત્વ કરે છે દરરોજ સ્નાન કર્યા પછી તમારી અનામિકા આંગળીથી તમારા કપાળ પર હળદર અને ચંદનનું તિલક લગાવો આ તમારા આજ્ઞાચક્રને ચક્રને જાગૃત કરશે અને યોગ્ય નિર્ણય લેવાની તમારી ક્ષમતામાં વધારો કરશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવેજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વીડિયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ ભગવાન જરૂરથી લખેજો જેથી ભગવાન રામની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અમારી ચેનલના વીડિયોની જાણકારી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો જેથી રાશિ ફળની અવનબી માહિતી તમને મળતી રહે અને હા મિત્રો કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો જેથી અમારો ઉત્સાહ જળવાઈ રહે